વિસનગરમાં 20 માર્ચ વિશ્વ ચકલી દિવસની વિસનગર તિરૂપતિ ફાઉન્ડેશન દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. પર્યાવરણ પ્રેમી અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા 1000 તુલસીના રોપા, ચકલીના ઘર અને ઉનાળામાં પક્ષીઓને પીવા માટે પાણીના કુંડા વેચીને ઉત્તમ પ્રકારનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. આજના આ દિવસે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ ગુજરાત રાજ્ય મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ જીપીએસસી ચેરમેન હસમુખભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો. તેમજ ગંગા સ્વરૂપા બહેનોને સાડી અને ત્રિશુલ આપવામાં આવ્યા હતા. તેમજ લોકોને વૃક્ષો અને પર્યાવરણ વિશે શપથ લેવડાવવામાં આવ્યા, એક અનોખો સંકલ્પ લેવડાવવામાં આવ્યો. આ પ્રસંગે નિવૃત્ત અધિકારી કલેક્ટર ઉપાધ્યાય, જ્યોતિ હોસ્પિટલ ટ્રસ્ટી રમણભાઈ, જ્યોતિ હોસ્પિટલ મિહિરભાઈ જોશી, ગ્રીન ગ્લોબલ કમાન્ડો ઇકો હર્ષદભાઈ, તિરુપતિ ફાઉન્ડેશન મૈત્રેયભાઈ શામળભાઈ દેસાઈ, ભારત વિકાસ પરિષદ ડોક્ટર જયેશભાઈ શુક્લ સહિત સામાજિક, રાજકીય અને વિસનગરના નામી અનામી ડોક્ટરો, વેપારીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
સંકલ્પ કરું છું કે હું દર વર્ષે એક વૃક્ષ વાવીશ અને ઉછેરીશ.
હું સંકલ્પ કરું છું કે હું દર વર્ષે એક વૃક્ષ વાવીશ અને ઉછેરીશ.
હું કચરો કચરા પેટીમાં જ નાખીશ.
હું કચરો કચરા પેટીમાં જ નાખીશ.
તથા પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરીશ.
પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરીશ.
હું વીજળી અને પાણી બચાવીશ. હું બેટી બચાવીશ અને ભણાવીશ. હું અન્નનો બગાડ નહીં કરું. મારા જેવો એક ગ્રીન કમાન્ડો સમાજને દર વર્ષે આપીશ. ભારત માતા કી જય.
ના ભાગરૂપે વિસનગરને પસંદ કર્યું અને ગ્રીન ગ્લોબલ આખા ઇન્ડિયા અને આખા વર્લ્ડ લેવલની જે આ સંસ્થા અમે બનાવી રહ્યા છીએ આવનાર પેઢી માટે, આજ નહીં તો 25-50 વર્ષ પછી જ્યારે આ સંસ્થા જ્યારે મોટી થશે ત્યારે આ એક જગ્યા એક પવિત્ર જગ્યા તરીકે એનું નામ રહેશે. અહીંયા હજારો સાહેબ, છેલ્લા 15-20 વર્ષથી અમે હજારો ઝાડનું વિતરણ મફત આ સંસ્થા કરી રહી છે. ઘણી બધી ગંગા સ્વરૂપ બહેનોને પણ આ સંસ્થા વર્ષોથી એમને કંઈક ના કંઈક મદદરૂપ થઈ રહી છે. તો આવી સંસ્થાના ઉદ્ઘાટન માટે બે માણસો ગુજરાતમાં લાયક હતા મારી દ્રષ્ટિએ, એક સ્વામી સચ્ચિદાનંદજી અને એક બીજા આપણા આવા પવિત્ર પ્રામાણિક હસમુખ પટેલ સાહેબ, જે મારા નવા નવા મિત્ર બન્યા છે, છેલ્લા 2-4 મહિનાના મિત્ર બનેલા હતા. અને મેં સાહેબને એક રિક્વેસ્ટ કરી કે સાહેબ, જો આપ આવી અને ખાલી એક અડધો કલાક 10 મિનિટ માટે પણ જો અમારી આ સંસ્થાનું આપ એક ઇનોગ્રેશન કરો અને તમારા દુઆ જો લાગી જાય તો આ સંસ્થાને આવનાર પેઢી માટે જરૂર છે. તો સાહેબ, આપણે એક નાની રિક્વેસ્ટ સમજીને અને સાહેબને 11 વાગે પરીક્ષા હોવા છતાં પણ સાહેબ અહીંયા પધાર્યા એ બદલ આપણે સાહેબનો જેટલો પણ આભાર માનીએ. અને સાહેબ એવી પણ આપણને શીખ આપતા જાય. આજે ચકલી દિવસ છે, ચકલીઓ તો જતી રહી, પણ હવે ફરીથી ચકલીઓને વસાવવા માટેનો પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. તો આજે 1000 1100 કુંડા, 1100 માળાઓ અને 1100 તુલસીઓનું વિતરણ પણ આપણે આજે આ નિમિત્તે રાખેલ છે. તો સાહેબને વિનંતી કરું કે પ્રસંગ પર ફર્સ્ટ ક્લાસ અમને થોડું માર્ગદર્શન આપે અને આ સંસ્થા એ પણ આપણા ગ્રીન કમાન્ડો બનેલા જ છે અને આ સંસ્થા ભવિષ્યમાં એવી કંઈક કામ કરીને બતાવે કે આવનાર પેઢીને પણ આપણે કંઈક ઉદાહરણ આપીને પૂરું પાડીએ. Thank you, આભાર. સાહેબ બે શબ્દો કહેશે અને સાહેબ ગયા પછી આપણે થોડું સંસ્થા આપણે
આજે વિશ્વ ચકલી દિવસ છે અને ચકલી દિવસ ઉજવવો પડે એ જ આપણા માટે બહુ દુઃખદ વાત છે. ચકલી આપણા પરિવારનો ભાગ હતી, આપણા ઘરનો ભાગ હતી, આપણા ઘરની અંદર કલરવ કરતી ને આજે ચકલી આપણે બચાવવી પડે છે, એ બહુ દુઃખની વાત છે. આવનારા સમયમાં આપણી જીવનશૈલી એ રીતે રાખીએ કે આપણી આજુબાજુના જીવો બધા જ સચવાઈ જાય અને આપણે આ બચાવવા માટેના નવા નવા દિવસો ના કરવા પડે. આજે ચકલી દિવસ છે, કાલે કબૂતર દિવસ, ઓલા દિવસ, લેલા દિવસ એવું કરવાનો વખત ના આવે એવું આપણે જીવીએ. ગ્રીન ગ્લોબલ બ્રિગેડ જે કામ કરી રહી છે કે એક વૃક્ષ વાવવું ને ઉછેરવું, દીકરીને બચાવીને દીકરીને ભણાવવી, કચરો કચરા ટોપલીમાં નાખવો, ખોરાકનો બગાડ નહીં કરવો અને વીજળી પાણીનો બચાવ કરવો, આ રોજે રોજ કરવા જેવી વસ્તુ છે અને આપણા જીવનનો ભાગ બનશે તો આપણે આજે ચકલી દિવસ ઉજવીએ છીએ, એક દિવસ માણસનો દિવસ ઉજવવા નહીં વારો આવે. એટલે આ બધું નહીં સાચવીએ તો એક દિવસ માણસને બચાવવા માટે પણ આવા જ પ્રયત્નો કરવા પડશે. આશા એવી રાખીએ કે આ પાંચ વસ્તુઓ આપણે સારી રીતે કરીએ તો આપણે કોઈ જીવ બચાવવાની જરૂર ના પડે, બધા જ જીવો હળીમળીને એકબીજાના ટેકામાં રહીને જીવે અને વિકસે એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ.
વિશ્વ ચકલી દિવસ નિમિત્તે જે ચકલીઓ ધીમે ધીમે સમાજમાં ઘટતી ગઈ અને લુપ્ત થવાને આરે આવી, તો છેલ્લા 15 વર્ષના અમારા મિશનથી આજે ચકલીઓ દેખાતી તો થઈ જ છે. તો આ ચકલીઓને એક ઇકોસિસ્ટમની એક મોટામાં મોટી જરૂરિયાત ચકલીઓની છે. આ જે જીવાત, જે મચ્છર કે એ બધું આ ચકલીઓ માણસને બચાવે છે. તો આ ચકલીઓને વધારેમાં વધારે બચાવી શકીએ તો આજે વિશ્વ ચકલી દિવસ છે. મેં 1100 માળા, 1100 ચકલીના કુંડા અને આ તુલસીના છોડ વિતરણ કરીને સમાજને અને આખા ગુજરાતના ગ્રીન ગ્લોબલ બ્રિગેડના બધા જ કમાન્ડો.
તો પાલનપુરથી માંડીને, ગાંધીનગરથી માંડીને, અમદાવાદથી માંડીને કલોલ, બધે જ 1 લાખ માળા અને 1 લાખ કુંડા વિતરણનું આજનો આ પ્રોગ્રામ અને આજે મધ્યસ્થ ગ્રીન ગ્લોબલ બ્રિગેડનું એક બિલ્ડિંગ જે આજે શરૂઆત કરી વિસનગર ખાતેથી, તો આજે એનું ઉદ્ઘાટન પણ હસમુખ પટેલ સાહેબ આઈપીએસ, જીપીએસસીના ચેરમેન, પવિત્ર પ્રામાણિક અધિકારી પાસે અમે આ કરાવ્યું. અને અમારું મિશન છે કે આવનાર પેઢીને પર્યાવરણની તકલીફ ના પડે તો 1 કરોડ કમાન્ડો બનાવીને સમાજને વધારેમાં વધારે પર્યાવરણની જાગૃતિ માટેની અમારો આ નમ્ર પ્રયાસ છે.